મારી વિહત તારું સપનું પૂરું કરશે, કરશે.
લે બુડા કેટલા રહ્યો લે?
આવ્યો લે દે રાખના.
શું કરે આપણે પૈસાનું કોક કરવું પડશે ને. આપણે પેલું વાત કરી તેવું કોકના ઘરનું.
શું કરીશું પૈસાનું? મેં કરી લેવું ઘરનું.
આવો અમે શિયાળાનું કોઈ જાગતું નહીં હોય, ઉતરો ના આવો પડ્યા.
લે તન, હા લે તન જઈએ.
આ જઈએ તો ખરા, પણ પહેલાં પ્લાન બનાવવો પડશે.
પ્લેન બનાવ, શું કરીશું તન?
કરવું કરવું હું કરવું નહીં એવું બધું કરવું પડશે, વિચારવું પડશે.
શું કરું
ભાઈ બે આપણે પહેલાં પ્લાન બનાવી દઈએ.
ઓય બે તન
જો આપણે
કોલ પ્યા ચું બી રહ્યું છે. લે બુઢા, હા હા ચાલશે. આજે અત્યારે ખાલી દેખાડવાનું હોવે ને ઘેરમાં જવું પડશે, દેખાડું જ ખાલી.
ખાલી દેખાડો, કોઈ બિહારવાનું, ખાલી દેખાડવાનું, દેખાડીને નીકળી જવાનું.
હા બંધ કરી દે ખાલી.
કોઈ જોતો ના હોય
તો જઈશું પેલા ગમત જઈશું
ફેરી તો પેલા ગામમાં જઈએ અને પેલા એક આદુ સારું ઘર વિચારી લઈએ.
લે આપડે
આપણે
ભોપાજી, બંદૂક લાયા છો કે નહીં લાયા?
સૌર્ય બંદૂક કોણ આવ્યો છે? હું હા લાયો.
એટલે ખવડીઓ કને કહી તું?
તને આ નહીં લાયો બંદૂક?
મને કઈ હમણાં ખોપડી ઉડાડ દે તારી.
એને બંદૂક કોણ આવ્યો છે? હું
બેજો.
આવે કે
તું બરોબર
આપણે બધી ચોરી કરી વરે આવો મોટો હાથ મારવાનો આજે.
આજ ને આજ તો મોટો હાથ મારવાનો, વાત સાચી.
મોટો
તૈયાર હો ને તમે બે?
તૈયાર તૈયાર.
બસ તારે હમણાં જઈએ થોડી વાર, હાલ જ મોટો હાથ મારવો કીધું.
આજ મોટો જ હાથ મારવાનો.
હા, એ તો મોટો જ હાથ મારવાનો આજ.
ત્યાં બાબા મિત્ર તમે શો કોણ?
તમને શું દેખાય?
અલે ઓળખતો નહીં હું તમને. ચારમાં એક કઈ અહીં તમે કરો અડધી રાતે.
અમે ચાર તમને નહીં ઓળખતા.
અડધી રાતે તમે હોય કરો, અમે આ ગામના છીએ.
તાપવાનું કરીએ.
તમે આ ગામના હા નહીં, અહીં બેઠા ચોક ચોરી કરવા આવ્યા તો અમારું શું કરવાનું? અમારા ઘરે ચોરી કરી જાઓ તો તમે.
અમે કોમથી આયા હતા ને હવે નીકળીએ.
હા તાન હવે નીકળો, બધા દોડાઈઓ કરશો નહીં, નકર અહીંથી સાચા નહીં જો તમે કહી દીધું. હા ને
અરે બહુ બોલતો આના ખાન.
અડધી રાતે આવી ગયા ને હમણાં આપણને ચોક ચોરી કરતા જોઈ જાય ને તો અમને ડખો થાય. એટલે મેં એમને કીધું કે તમે નીકળી જાઓ અહીંથી.
તો હું કઈ કીધું આપણે તો જઈશું હવે.
હા આપણે આપણે પેલું નક્કી કરી હતી કે જે જગ્યાએ ચોરી કરવાની એ જ જગ્યાએ જઈ ચોરી કરવાની.
હા
હ બસ ફાઇનલ.
હા લે તે હવે
હા, બખાડો નહીં કરવાનો. જો આપણે પાછલા રસ્તે થઈને આયા તો હો.
હમ અને આગળ કોઈ જાગતું ના પણ આ શાંતિ બહુ રાગે રાગે.
હા, બખાડો નહીં કરવાનો. જો શાંતિ શાંતિથી નીકળી ગઈ.
એ બાઈક પડી, એ ચાવી જોજે ખાલી મેં ચાવી હે, એ ચાવી લઈને
ભાઈ એ ભાઈ ભાઈ એ સાવી પણ એ એ હું પેલા ઘરમાં ચોરી કરતા એ ભાઈ.
પણ તો કાંઈ કોક આવી જાય ભાઈ.
અરે અરે ઘરમાં ચોરી, આપણે ઘરમાં ચોરી કરવા આવ્યા હતા ને.
આ તો ભાઈ બાઈક ના ચાલુ કરાય.
કોઈ જો હું કહું, હું અમદાવાદ જોગ નહીં તાન મેં પેલા એમને વાત કરતો વાપર્યું હતું.
આપણે ચાવી તો લઈ લઉં.
જો હું એ ચાવી લઈ લઈએ, પણ પેલા વાત કરતો વાપર્યું તો ખબર હે ને, પેલો મોયો તને કીધું તું આઈને એરી બસ તને, એટલે એરિયા ઘરે કોઈ જ નહીં અને પૈસા પડ્યા જ છે.
હું આપણે તો પૈસા લઈને આવી તો બાઈક ના જ લઈ જવાય, તો જાગી જાય.
અરે તું હે ને, તું હેડ, હું કરું બધું છે.
એ જોયું.
એ કોણ હલે આ? એ તો બિલાડી હા. આવો અલે એ કૂતરો નહીં, બિલાડી.
અરે બિલાડી તોડતી નહીં કોઈ.
એ અલે અલે ખખડાવા નહીં પડ્યા.
અરે તારા જ ઘર ખોલો.
અલે આપણે ચોરી કરવા આયા હા, એ માંગવા નહીં આયા.
સારું કરો. હેલો કઈ અમે ચોરી કરવા.
અલે એ લે હું માણસ અલે જો જો મારશે કરો છે નહીં હસતો બોલ, ચોક મારશે બુડા.
તાર કીધા ચોરી કરો, મને તો આવડો. આ ખોલ તો ખરું.
એ ઉભર ઉભર ઉભર, હું તોડ તોડવાનું હલો આઈડે હું કરવા લાયા.
શું કરવા ગયા છે એરા?
એટલે અડધી રાતે ચોરી કરવા જ ગયા છે.
જોઈ રહ્યા, ચોરી કરી વર્તા એકનથી નીકળે એટલે આપણે ઈવન લૂંટી
હા તો લૂંટી લઈએ આપણે.
લૂંટી લઈએ.
લઈએ. વર્તી ફેરે લેડો પેલા આગળથી બેસી હેડો બધું.
લે કરાવ લે.
અરે તારું તોડવું પડે છે.
એટલે હું ડુપ્લિકેટ કઈ લાયો હું.
અત્યાર સુધી હું કરતો હતો તાન.
અચ્છા તે તું એ માગી માં જોડી લે કો હાચો હાચો ખોલ ને.
હારે ડહો તું ખોલે. હા લે, હા પકડ પકડ પકડ. એ પેલી વખત ભગાઈને આયા હતા
એટલે જોજે કોઈ હુઈ ના રહી હોય
બહારથી લોખંડ કોણ હોડ્યું તો બધા મારી આબરૂ ઘટાડવા કોઈ.
તે વાંચી કોક બાયનું વાંખીને જતું રહ્યું હતું, એમાં આબરૂ જતી રહી તારી.
હમ ના માખે કોઈ. હા હાય હાય. અરે એ અલે
અરે જલ્દી ચોરી કરી લે. આ ટંગમાં તો ટંગમાં હું જોરો જોઈ
શાંતિ. અરે અંદર આય કપડે.
એટલે મને બીક લાગે.
અલે મને બીક લાગે બધા અંદર આય ગયો.
વાંકી વાંકી.
તઈને એના ઉભા રે, હું એરા જોવા ની જઈને જોઈને હાલ જાઉં. તમે તને જણા ઉભા રે.
હા તો જરા
અમારો કશું ના પેલા પેલા ચેક કરી દે છેલ્લી મને. હાય, એટલે ખરેખર આ ચેકિંગ ખોટી ઊભો થાય છે.
લે હું પૈસા
એરા બે જણા એ તો ચોરી જ કરે, ચોરી જ કરે.
ચોરી કરવા છે ફાઇનલ.
જ્યાં ફાઇનલ મેં મારી નજરો આમ જોયું, આગળ જઈને લૂંટી લઈ હેડો.
તો આગળ લૂંટી એમ હેડો. આગળ આગળ
કોઈ ખબર ના પડી જો. ઉભો તું અહીં ઉભો થઈ, તું અહીં બોલો, અહીં જ ઉભો છે, અહીં બહાર ના આવતો.
બાર બાર ઉભો તો રાખતો.
અહીંયા તો હું મારા તું બાલ વળાય, બાલ વળાય, બાલ વળાય. બાલ તને ખબર નહીં પડતી હારા બાજુ કોઈ હોય નહીં.
અરે યાર જલ્દી પકાઈ જાઓ.
ઉભો છે.
આપણી બાઈક લેવાનું છું મારે ચલાવવા.
લે પેલો ઘર તો વાગ પેલો.
અરે આવો ચોરી કીધું આખું.
અને એ બિલાડી કે છે તમને દૂધ ઢોળશે કોક બિચારાનું.
આ તો બિલાડી આવી હતી, એમ બચી ગયા બિલાડી દખે.
એટલે હેડ નહીં તો
અને ચાલ લે સોની મોની. લે આ બિલાડી મારી ઊંઘ બગાડી દીધી મને. આદે બાલીકોર જતા આદે હું કે.
એ બહાર આ સાઈડ આવી જા, આ સાઈડ જા, નેકા નેકા આ સાઈડે જા, નેકા નેકા નેકા. હા જો લે મુઝે સાથે પકડ. આપણે પેલા એમનું મોય
જોઈને પેલો moye moye ડાન્સ કરી રહ્યા.
ડાન્સ કર રહ્યા
એકન આબા દેવાનો ડાન્સ ઉતારી દીધો આપણે.
એનો પાવર ઉતારી જ દઈએ આજ તો
હા, એ ઈવન આવતા તો હું પ્લાન કરું ને બધા હંતાઈ જાઓ અહીંયા જો. ચલો બધા આપણે જતા રે.
બધા.
કોણ હા તમે નેતા
અબે ये बच्चे के खेलने के खिलौना नहीं है, लाए
આગો ના ના મળે આ તો.
તારે આલવું કે નહીં?
એ એ એ ગોળી નહીં હો, ગોળી નહીં. લે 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 લે.
આપી દે.
दे दे.
આ એરો તને જો મોટો થઈ ગયો, અમારા કરતા જેનો લાગે.
ये बच्चों का खेलने का खिलौना नहीं है.
એ તો એ તો એને દાઢી મૂછો નહીં એટલે તારા કરતા મોટો.
ये सब ले लेना है.
આ એરું લેવાનું. લે પણ આ અમારી વસ્તુ એમાં કરવું હોય, બેગ નવું કરશે તમે છોકરાને.
ચાલો બધા. ये माल है, इसमें माल है.
લે હા ના
અમન ધમકાવતો તો તું માફી માંગ. ચાલ નહીં ધમકાઈએ
ના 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 હવે નહીં ધમકાવીએ. ના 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 ના.
हाँ जवा दे जवा दे.
લે હેડો. ચલો બાર કો પાછળ પાછળ ના આવતા. ઓય moye
ઓય
મારો દેર આ તો ચોરના ઘેર જ ચોરી કરી ગયા રે લે.
હવે આપણે સિવાય ચોરી બોરી કરવી જ નહીં હવે.
અલ્યા પણ અલ્યા ચોરી ચોરી બુડા આપણે ચારસો રૂપિયાની પાંચસો રૂપિયાની ગુપ્તી લઈ જઈએ યાર એરા તો તાન.
લઈ જઈએ ને. અરે આ ચોરી ચી કરી હતી, પેલો મારો જ જાગી ગયો હતો.
અલ્યા બુડા,
લે આપણે એમના માટે ચોરી કરી. હવે આપણે ચોરી કરવાનું આથી બંધ, આપણે હારા ધંધે વળગી જવાનું હવે.
અલ્યા
હારો કોમ બોમ ચોક કરીએ, કોમ જતા રહીએ આપણે બે.
હા, ઉતરાણ આવતે આવતે પતંગોના પૈસા કાઢ નાખીએ.
લે હવે. હવ.
પેલી પતંગ લાયા તો સારું હતું આપણે તો.
એવી મજા આવી ચોરના ઘેર ચોરી કરવાની. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ.
ભોપાજી કરો સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
ચલો વારકુ.